ભરૂચમાં હોમગાર્ડમાં ફરજ બજાવતા યુવાને 15 વર્ષની તરુણી પર દુષ્કર્મ આચર્યું, પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ભરૂચ શહેરમાં રહેતી 15 વર્ષની એક સગીરાને ગૌરીવ્રત પૂર્ણ થયાના બે-ત્રણ દિવસ બાદ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. દરમિયાન છઠ્ઠી નોમના દિવસે સગીરા બપોરના ત્રણેક વાગ્યે તેના દાદીના ઘરે હતી તે વેળાએ તે આવી પહોંચ્યો હતો અને પાછળથી પકડી લઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને અંગતપળોનો વિડિયો ઉતારીને સગીરાને મોબાઇલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે માતા-પિતાને મારી નાખવાની ધમકી આપી હતી. દરમિયાન પરિવારને જાણ થતાં સગીરાના પિતાએ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. એ ડિવિઝન પોલીસે દુષ્કર્મ આચરનાર નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સમીર પટેલ, VATSALYAM SAMACHAR, ભરૂચ.
15એક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી. તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક 41 વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો. એને પકડી લીધેલી, એને બળજબરીપૂર્વક એના કપડાં ઉતારી એની સાથે દુષ્કૃત્ય કરેલું. તે મતલબની ફરિયાદ ગઈકાલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા ભરૂચ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો. એની તપાસ આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી. ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.